હે ભગવાન!
હવે ત્યાં હું નાટક આદરા છે?
ભગવાન, તે આપ્યા તો લાટ ચોપડા, પણ આમાંથી એકોયમાં કાંઈ લેવાનું નથી.
તારે લખવા રે મતલબ ને.
આ ચોપડામાં લખેલા અક્ષર પાછળ છપાઈ જાય છે, આખો ક્લાસ મારા દાંત કાઢે.
તને શ્રીજી બુક સ્ટોર માંથી ચોપડા લેવાના કીધા હતા, નહીં મારી બેન પણ લઈ ત્યાંથી લેવા દઈએ પાછા એને. હું જાઉં છું શ્રીજી બુક સ્ટોરમાં.
मेरे को जाना पड़ेगा।
ચોપડા તો આખા ગામમાં વેચે છે રજનીભાઈ, પણ તમે હું ગેરંટી આપો, મારા મિત્રોને જણાવી દો.
આ ભાવમાં અમારા જેવું પેજ અને આ ક્વોલિટી ક્યાંય મળે તો અમારા ચોપડા અમને પાછા આપી જવાના અને તમારે પૈસા પાછા લઈ જવાના.
વાહ બોલો ભાઈ વાહ! સતત 12 વર્ષથી રાહત દરે આવી ક્વોલિટીમાં ને આવી જ ગેરંટી સાથે ચોપડા વેચી રહ્યા છે. શ્રીજી બુકમાં ચોપડા લેવા લાઈનો લાગે, આખું સુરત ફરી લેવાનું, પણ તમને આ ભાવમાં અને આવી ક્વોલિટીમાં ચોપડા બીજે ક્યાંય નહીં મળે. આવડાના ચોપડા 58 જીએસએમના આવીને રાહત દરે મળે, જેમાં 136 પેજ, 172 પેજ, 200 પેજ ને 248 પેજના ચોપડા મળે. સાથે બીપી સાઇઝની 172 પેજની બુક પણ મળે. એડ્રેસની વાત કરું તો કાપોદ્રા પોલીસ સ્ટેશનથી ખૂબ નજીક એલએચ રોડ પર સર્વોપરી સોસાયટીના ગેટની પાસે છે, તો પોગી જઈજો.